ને બધું આ ડેરીમાં કંઈ કામમાં યુઝ આવતું છે એવું છે. તો ફેમિલી હવે બ્લોગ પૂરો કરવો છે, તો આપણે ચેનલ પર જઈને આવે તો ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો, મતલબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. રોજે જાતી વખતે આપણે આવા આવા મળતા જ રહી છે એવું છે ફેમિલીને. આજે વરાપ છે એટલે વાંધો નથી, નકર તો શું છે કેમેરામેન આપણો ઓગો હતો, બીજો કોઈ નથી. કેમેરામેન હતો એ અત્યારે નિશાળેથી આવી જાય એટલે આપણી પાસે પેલા આવવું જ પડે. કેમ ઓગા? ઓગા આજ કબૂતરો લાવી આજ લેતો વરસાદ વરસાદ નહીં હોય ને તો અમારે જવું છે મંદિરે, ખોડિયારમાં મંદિરે દર્શન કરવા. તો જોઈએ હવે વરસાદ ન હોય તો જાવું એવો પ્લાન છે. બાકી કે અત્યારથી અગાઉ તો નથી કહેતા, પણ બ્લોગમાં બોલી જાવ એ સારો હતો એટલા માટે એવું છે ફેમિલી. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં જશો ફેમિલી? તો પહેલા તો તમને બધાને જય શ્રી રામ ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અને અત્યારે વાગી ગયા છે દસ ને જાય છે દુકાને. પાણીની બોટલ લઈ લીધી છે હાથમાં. અને જો અત્યારમાં ગાબડા બાબડા અત્યારે કેટલા બધા મળી ગયા છે સામે જો લે, પણ કોઈ કંઈક કામ કરે છે. અને આ બાજુ જો તો ગારો આજ વરાપ સારી છે તો વરાપમાં મજા આવશે એવું છે. હે રોજે જાતી વખતે આપણે આવા આવા મળતા જ રહી છે એવું છે ફેમિલીને. આજે વરાપ છે એટલે વાંધો નથી, નકર તો શું છે ગારો ને બારો વરસાદ શરૂ તો મજા ન આવે એવું છે ફેમિલી. તો કંઈ નહીં ફેમિલી, જો સારે બાજુ તો ગાવડા છે પણ હારા છે કે મારે એવા નથી. તો ફેમિલી બે જો દોઢ વાગી ગયા હતા તો જમવા જતો તો જો તો રસ્તામાં તો મહાદેવનું મંદિર મળી ગયું હતું તો દર્શન કરતા જઈ. હર હર મહાદેવ. જો કે આપણે તો રોજ અહીંથી હાલવાનું એટલે રોજ દર્શન કરું છું, પણ અત્યારે આપણે દર્શન કરી લઈ. અને જો અહીંથી જઈ તો આજે વરાપ છે એટલે કોરું થઈ ગયું છે, નકર તો તમે રોજ જોવો છો કેટલો ગારો છે એવું છે. તો કંઈ નહીં ફેમિલી, હવે જાજો ટાઈમ નથી લેવો ને જમી લેવું છે, બહુ ભૂખ લાગી છે. તો ફેમિલી જો બે વાગી ગયા ને જમીન નીકળી ગયા છે હવે દુકાન તરફ જવા માટે. તો જો ગાડી પડી છે સામે, એ ગાડી લઈને જવાનું છે આપણે. સામે પડી છે ને અહીંયા ટાશ બનાવી વરાપ રહી છે એટલે ટાશને આજ ખોલી નાખશું, ટાઈમ રહેશે તો, નકર તો બહુ કાંઈ નક્કી નથી. તો આ બધા ખાડા બાડા થઈ ગયા. જો દોસ્તો જો ગાડી પડી નીકળી ગયો દુકાન. અમે બે વાગી ગયા છે તો મોડું થઈ ગયું છે. તો પછી તો દોસ્તો જો દુકાન આવી ગયા હતા અને બે વાગી ગયા છે, તો હું આ બધી વસ્તુ પેલા મૂકી દઉં અને જોઉં છું કે આ અહીંયા જે ટેબલ આ જો આ લોક જે છે ને રાખવાનો ટેબલ, આ ટેબલ મેં બીજા બનાવવા આ આ કરવાનું છે, પણ શું છે આ વરસાદ બરસાદ રહે નહીં બરાબર આપણે એટલે બધું વસ્તુ પલળી જાય એટલા માટે. તો જો કાંઈ નહીં, પંખો શરૂ કરી દઉં છું અને લોક બોક મારી દઈએ છે. જો તો લોક લાગી ગયો હવે અને એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, હવે જે કામ કરવાનું છે કામ કરી લઈ અને પછી સવારે છતાં એવું લાગે ચાર વાગે જાવ ત્યારે જાવ. અને અત્યારે તો જો શું કહેવાય ગરમી થાય છે બહુ, વરસાદ આવે એવું લાગે છે પણ ન આવે તો સારું અત્યારે એવું. તો ચાર વાગે તો આવ્યો તો ઘરે, હું કામ તમને ખબર હશે રોજનો ટાઈમ છે, આમાં જવાનું કે મન બંધ થતું નથી કે વીડિયો બનાવવા માટે, કેમ કે જો તમને બતાવું પણ બધું સામાન મૂકો છો પાલક ને એવું. હા જો ઝરમર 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 શરૂ છે, બને નથી થતું તો એ ઓલા વાડીવાળા જો ઝૂમ કરીને બતાવું તમને, જો કામ કરે. શું કરવું કરવું તો પડે ને, આવું આવું તો ઝરમર ઝરમર શરૂ જ રહેવાનું છે. મારે તો દુકાન જવું પણ હવે આ ઝરમર શરૂ ગયો, કાંઈ નહીં ઘડી ખોટી થઈ જાય એવું થોડું છે આપણે. કાંઈ આવે તો પછી આ વાદળાય ફરી જાય, ઘડી કામ હોય ઘડી કામ હોય ઘડી કામ હોય, બધી બાજુ અલગ અલગ ફરતા રહે એવું છે. અહીંયા અંદર ઓલી બાજુમાં કામ હાલે છે, તમને બતાવું. હવે ઝરમર ઝરમર શરૂ થયું છે. હું શું કામમાં બિચારાને કામમાં કેવડાવે, કેમ કે આ બંધ થતું જ નથી એવું છે દોસ્તો. શું કરવાનું હતું એ જો ઓઇલ વાળા હાથ બગડશે, ઓઇલ લગાડ્યું હતું ને એટલા માટે. આ તમને બતાવ્યું ને આગળના વિડીયોમાં કે ઓઇલ બોઇલ લગાડી દીધું ને તો ફોન ઉપર છાંટા આવે છે, કેમેરામાં છાંટા આવે છે. ને આ બધા પથ્થરો બથ્થરો અહીં મૂકી દે. આ આ ઓલા કૂતરા અહીંયા રોજ બેસે ને એના માટે આડો રાખવું પડે એવું છે. ને આ બધી લાદીઓ વપરાય છે ઓલી બાજુ પડે, ઓલી બાજુ મકાન ખેંચી પડવાનું કામ હાલે છે એવું, ને આ બાજુ શરૂ છે. જો આ ભૂંગળા પેડા એ બધા કામ શરૂ છે, આગળ ભૂંગળા ભૂંગળા કાપવાના, એટલે ઓલી બાજુમાં કામ શરૂ છે અત્યારે. બતાવું તમને પહેલાં પહેલાં અહીંયા જોઈ લઈએ આપણે કેટલો વરસાદ આવ્યો છે. ગાડી પડી છે ભાઈની. ફેમિલી બહુ સાટા આવે છે, બહુ વરસાદ આવે છે, મતલબ બહુ. તો જો સામે કામ શરૂ છે અત્યારે, જો અહીંયા કામ કરે છે ને આ ભૂંગળા અહીં સુધી નાખેલા છે અને આ ભૂંગળો જો મોટો આ કાપેલો છે એ જ અહીંયા ફિટ કરવાનો છે સામે. અને જો અહીં અત્યારે કામ શરૂ છે. ફેમિલી જો ઘડી ઘાટો આવીને ગારો કરીને જો મેં તમને કીધું ને ઝાપટો આવશે તો હાસીને ઝાપટો આવ્યો. આપણે પાણીની બોટલ લઈને નીકળી ગયા દુકાને, ડેલીની જગ્યા છે ત્યાં. હવે આવે નહીં તો સારું એવું છે. ઝરમર ઝરમર શરૂ હતું, કાંઈ વાંધો નહીં, આપણે જઈએ હવે દુકાને. ફેમિલી જો ઘરેથી આવી ગયા હતા, ગારો ને વારો બધું હતું, મેં તમને બતાવ્યું રસ્તામાં આવતા આવતા બરોબર. તો અત્યારે જો દુકાન આવી ગયો હતો ને હું કે આપણે કેમેરામેન આપણા મિત્ર છે ને ફોન પકડેલો છે હાથમાં. મેં કીધું તો ઉતારે કે મેં દુકાનમાં હોય ને એટલે હું છે થોડુંક ઝાંખું આવે કઈ દેખાય ને એવું થાય, એટલા માટે હું કોઈક સ્ટેન્ડ બેન્ડ કરતા પકડવાળો હોય ને તો સારું પડે સ્ટેન્ડ એવું છે ફેમિલી. ને કાલે એવો પ્લાન લાગશે ને તો કાલે જો વરસાદ બરસાદ નહીં હોય ને તો અમારે જવું છે મંદિરે, ખોડિયારમાં મંદિરે દર્શન કરવા. તો જોઈએ હવે વરસાદ ન હોય તો જવું એવો પ્લાન છે, બાકી કે અત્યારથી અગાઉ તો નથી કહેતા, પણ બ્લોગમાં બોલી જાવ એ સારું હતો એટલા માટે એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, હવે અમે શું છે અત્યારે વરસાદ બરસાદ જેવું તો હતું અત્યારે આવતા અત્યારે તમે જોયું હતું ઝાપટા જેવા તેવા હતા, હવે અત્યારે તો નથી, હવે આવે તો જોઈએ, બાકી કાંઈ વાંધો નહીં. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. હવે એવું લાગે થોડી વાર રહીને કોઈક મિત્ર મિત્ર ભાઈ બનાવે તો પાછા આપણે થોડી વાર રહીને બ્લોગ બનાવશું. અને શું છે હવે દુકાન દુકાન હોય એટલે વરસાદ હોય એટલે ક્યાંય જાય નહીં, એટલે બ્લોગ નાનો કરીએ એનું કારણ એવું છે પાંચથી છ મિનિટનો કરું છું. એમાં એવું છે મને ખબર છે નાનો ન કરાય પણ કરવો પડે, કારણ કે વરસાદના ધાબા ઉપર જવા માટે વીડિયો અપલોડ કરવા માટે બહુ કેવડાવે. રાતે અહીંથી દુકાને દસ વાગે હું દુકાન વધારે પછી જાઉં, પછી વીડિયો અપલોડ કરું તો બહુ વાર લાગી જાય ધાબા ઉપર એવું છે. અને ટાવર આવે નહીં કઈ હરખો, અને અહીંયા ધાબા ઉપર શરૂ વરસાદમાં કઈ વીડિયો અપલોડ થાય નહીં, બેહાય નથી એવું છે. તો કઈ નહીં ફેમિલી બન્યા તો રહેજો આપણા બ્લોગમાં. કેમેરામેન આપણો ઓગો હતો, બીજો કોઈ નથી, કેમેરામેન હતો એ અત્યારે નિશાળેથી આવી જાય એટલે આપણી પાસે પેલા આવવું જ પડે. કેમ ઓગા? ઓગા આજ કબૂતરો લાવે
હા, હમણાં જાવું છે.
આજ લેતો ને, કાલની રીલ હારી ન બને એટલે કહો આજ લેતો પાછો.
આવું છે એટલે ઉભો તો રે.
એને જવા દે ને, એનું શું કામ છે, આપણે મિત છે ને. જો એ જો કાલને જેમ પાછો હંતાઈ ગયો ઓગા. તો કામ કર પાછો કબૂતરો લઈ આવ્યો જા પાછો ફટાફટ. હે જો લોકો કઈક બોલે છે, જો જો પાછો હંતાઈ ગયો જો. તો દોસ્તો જો અત્યારે સાડા છ આઠ વાગી ને ઓગો પાછા આજે કાલની જેમ લાવ્યો છે અત્યારે જો. અને શું કેવો ઓગા?
આને કઈ કેવો તો થશે ને.
હે સોટી કાલ વાળું છે કે બીજું છે?
તમને કેવું લાગે?
નીલા કામ કરતો આંગળે આપતો, આંગળે આપતો એમ ન કરે, રેવા દેલા મરી જા, હા એલા મારી નાખશે આમને.
અલે મરી જાહે આ અમને મારી નાખશે હો ભાઈ.
એક કામ કરી આપણે રીલ બનાવીને પછી પાછા ઉડાડી નાખીએ આજે, બરોબર? તો દોસ્તો જો વિક્રમભાઈ પાસે આવી ગયા છે, અમારા બેના પ્રોગ્રામમાં જવાનું છે એટલે નવ વાગી ગયા. ક્યારે જવું આપણે પ્રોગ્રામમાં હવે?
બસ તમે વધાવો એટલે તરત.
હે
તમે વધાવો એટલે તરત.
ભાગવું છે ને પાકું કે એનો પ્રોગ્રામ છે આપણે આમાં વિડીયોમાં કઈ ગયો એટલે વાંધો નહીં. કઈ ગયો આમાં કે કેવાય એવું નથી?
કઈ શું છે આખી ડુંગળીનું શાક છે ઓલામાં.
તો જો વિક્રમભાઈ કંઈક લખે છે ને આપણે જવું છે પ્રોગ્રામમાં ફેમિલી. તો ફેમિલી જો વિક્રમભાઈને ફોન હાથમાં આપી દીધો છે. અત્યારે આપણે એંગલે લઈને તો હરખો આવે નહીં, એટલે આને શું કહેવાય?
બીકર બીકર બીકર
હે બીકર. પહેલી વાર ઇંગ્લિશમાં શબ્દ આવ્યો બીકર. આ બધા બીકર કહેવાય. આ એટલા બધા છે બધા આ સેમ્પલ, આ બીકર.
હમ એ સેમ્પલ કહેવાય.
સરસ. તો ફેમિલી જો આ બધું આવું કંઈક કહેવાય બીકર ને આ બધું આ ડેરીમાં કંઈક કામમાં યુઝ આવતું છે એવું છે. તો ફેમિલી હવે બ્લોગ પૂરો કરવો છે, તો આપણે ચેનલ પર જઈને આવે તો ચેનલને ખાસ કરીને સપોર્ટ કરજો, મતલબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક બાઈક કરજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખજો. અને હવે અમારે જવું છે પ્રોગ્રામમાં, એટલે બ્લોગ અહીંયા પૂરો કરવો છે, કારણ કે નવ વાગે એમ જવું ને હવે ત્યાં પાછું અંદર હશે, ત્યાં વિડીયોને એકવાર આપણે બનાવ્યો તો જઈને ભિખારીનો તમે જોઈ લેજો, ન જોયો તો નીચે જોઈ લેજો, ત્યાંથી લઈ લેજો.
જઈ આવીએ હવે. ને આજે થોડોક બનાવશું એવું લાગશે
હા, આજે ટાઈમ રહેશે એવું લાગશે તો બનાવશું, બરોબર?
હા.
તો બાકી ચેનલને સબસ્ક્રાઈબ.